દાહોદ જિલ્લામાં ચૂંટણીના પડઘમ શરૂ. દાહોદ લોકસભા સીટનું ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચાર અર્થે ભવ્ય વિજય વિશ્વાસ સંકલ્પ રેલીનું આયોજન થયું હતું. દાહોદ જિલ્લાના 19 લોકસભા સીટના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચારના ભાગરૂપે ભવ્ય રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં દાહોદ ભાજપ કાર્યાલય કમલમથી શરૂ કરાયો હતો. આ એક વિશાળ બાઇક અને કારની ભવ્ય રેલી દાહોદ કમલમથી નીકળી અને છાપરી ગામે જિલ્લા સીટ જ્યાં જિલ્લા સભ્ય સુધીર લાલપુરવાળાએ સ્વાગત કર્યું. ત્યાં પછી બ્રિજ પાસે વોર્ડ નંબર 1ના નગરસેવકોએ સ્વાગત કર્યું. પછી બસ સ્ટેશન થઈ સ્વામી વિવેકાનંદ ચોક, બિરસા મુંડા સર્કલ, માણેક ચોક, ઠક્કરબાપા ચોક, આશીર્વાદ ચોક, APMC સર્કલ, APMC gate number 1 અને પડાવમાંથી પસાર થઈ હતી, જ્યાં રેલી ઉપર પુષ્પ વર્ષા કરવામાં આવી હતી અને ત્યાંથી સહકારનગર થઈ દાહોદ જૂના ઇન્દોર રોડની બાજુમાં પ્લોટમાં રેલીનું સમાપન થયું હતું અને ત્યાં સ્થળ ઉપર વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ શંકર અમલિયારે કર્યું હતું. પછી દાહોદ ભાજપ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને કહ્યું હતું કે આટલી ભવ્ય રેલી મારા ઇતિહાસમાં દાહોદમાં નથી જોઈ અને હું સર્વેનો આભાર માનું છું. બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે 1947 પછી નીકળેલી આ રેલી નહીં પણ રેલો કહેવાય. સંવાદદાતા પરમાર દિનેશભાઈ સિંહ, દીવ મિરર ન્યૂઝ, દાહોદ.
हमको अंदाज है कि कम से कम 15-50 हज़ार कार्यकर्ता इकट्ठा होकर हम भव्य आयोजन कर रहा है। शुरुआत से कमलम से वो बाइक रैली 2000 युवा मोर्चे के कार्यकर्ता के माध्यम से हम रैली के रूप में सभा स्थल पर जा रहा है। पूरे लोकसभा क्षेत्र से हम 4000 वाहन देके करीबन 40 से 50 हज़ार कार्यकर्ता को आमंत्रित किया है और हमको विश्वास है कि भव्य रैली होकर पूरे क्षेत्र में भारतीय जनता पार्टी ओर से हर कार्यकर्ता को ऊर्जा मिलेंगे और हमको विश्वास है कि हम वो दो लोकसभा 5 लाख से ज़्यादा वोट से हम जीतने वाले हैं।
આટલું તો જોરદાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.